નમસ્કાર દર્શક મિત્રો આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે આવો જોઈએ આજના સમાચાર કાંકરેજ તાલુકાના થરા અને શિહોરી ડોક્ટર એસોસિએશન અને મેડિકલ એસોસિએશન દ્વારા કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ કરવા માટે મામલતદાર કચેરીમાં આવેદનપત્ર પાઠવ્યું મળતી માહિતી પ્રમાણે કાંગ્રેસ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ કરવા માટે છેલ્લા છ મહિનાથી છ દિવસથી સ્થાનિક લોકો અને જુદા જુદા સંસ્થાનો સંગઠનો દ્વારા કાંકરેજ મામલતદારને આવેદનપત્ર આપીને થરાદ જિલ્લામાં સમાવેશ કરવામાં આવ્યો છે જેનો ઉગ્ર વિરોધ કરી રહ્યા છે હવે કાંકરેજ તાલુકા ડોક્ટર એસોસિએશન પ્રમુખ અને ભાજપ અગ્રણી ડોક્ટર રાજુભાઈ બ્રહ્મભટ અને મેડિકલ એસોસિએશન પ્રમુખ ઠક્કર કમલેશ શાહ અને શિહોરી મેડિકલ એસોસિએશન પ્રમુખ પરેશભાઈ ઠક્કર સહિત મોટી સંખ્યામાં ડોક્ટરો અને મેડિકલ સ્ટોર્સના સંચાલકો ઉપસ્થિત રહ્યા હતા અને કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી હવે ગુજરાત સરકાર દ્વારા કાંકરેજ તાલુકાની જનતાના હિતમાં નિર્ણય લેવામાં આવશે તેવી આશા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે મુલાકાત લઈને વાત કરી હતી અને હજુ સુધી કોંગ્રેસ તાલુકાની પ્રજા આંદોલન કરવાના મૂળમાં દેખાઈ રહી છે ત્યારે બનાસ નદી અને કાંકરેજી ગાય એ કાંકરેજ તાલુકાની આગવી ઓળખ છે અને હવે તે ઓળખ કોઈ પણ ભોગ્ય ભટાવવા માંગતા નથી જોકે સરકારી કચેરીઓ પણ ડીસા અને પાલનપુર તરફ નજીકમાં આવેલી છે અને કાંકરેજના લોકોને ખૂબ જ સરળ પડે છે અહેવાલ શ્રી ડાબાણી આબાણી આરટીવી ન્યૂઝ ના હિત માટે કાંકરેજની જે લાગણી છે એ લાગણી પહોંચાડવા માટે અમે આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે મામલતદારશ્રીએ અમને અહીંયા ધારણા આપી છે કે હું તમારી લાગણી સરકાર શ્રી પહોંચાડી પહોંચાડીશ અને બનતી એટલું અમે ઘટતું કરવાની કોશિશ કરીશું કાંકરેજની પ્રજા હર હંમેશ માટે કાંકર બનાસકાંઠાથી જોડાયેલી છે કાંકરેજની પ્રજાને બધું ખબર છે કે થરા જવાથી શું નુકસાન થાય છે એટલા માટે જ અમે કાંકરેજમાં રહેવા માંગીએ સમગ્ર કોંક્રેટ તાલુકામાંથી ડોક્ટર્સ અને મેડિકલ સ્ટોર તમામ મિત્રો ડૉક્ટર મિત્રો મેડિકલના મિત્રો બધા અમે આજે જે જિલ્લા વિભાજનમાં કોંક્રેટ તાલુકાને થરાદ જિલ્લાની અંદર જે સમાવેશ કર્યો છે એના વિરોધ માટે અને કોંકરેટ તાલુકાને કોંકરેટની પોતાની આવગી ઓળખ એવા બનાસકાંઠાની અંદર જ રાખવામાં આવે એવી માગણી માટે અને એના માટે આવેદનપાત્ર આપવા માટે અમે અત્યારે મામલતદાર કચેરી આવ્યા છીએ અમારી સૌની એવી માગણી છે લાગણી છે કે સરકાર શ્રી અમારા સર્વ કોંક્રેટ તાલુકાના જનતાનું ધ્યાન ધ્યાને માગણી ધ્યાને લઈ અને અમારા તાલુકાને બનાસકાંઠામાં જ રાખે એવી અમારી નમ્ર વિનંતી છે અને કદાચ સંજોગો વસાદ કાંકરેજ તાલુકાને બીજા જિલ્લામાં ફેરવાન થાય તો અમારું સંસદીય ક્ષેત્ર પાટણ છે તો પાટણમાં સમાવેશ થાય બાકી અમારા તાલુકા માટે થરાદ તો આજે નહીં અને ક્યારેય નહીં એવી સર્વે લોકોની માગણી છે અને અમારી બધાની ડૉક્ટરોની પણ એ માગણી છે કે કોંકરેજ તાલુકાને બનાસકાંઠામાં જ રાખવામાં